નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું પ્રકરણ બે બહુપદીઓ એનું સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર જોઈશું. હવે ચોથો દાખલો જોઈશું. યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને વિસ્તરણ કરો. અહીંયા વિસ્તરણ કરવાનું છે. તો પહેલા દાખલામાં શું છે? એક્સ વત્તા બે વાય વત્તા ચાર ઝેડનો વર્ગ. તો અહીંયા કયા નિત્યસમનો ઉપયોગ થશે? તો નિત્યસમ લખીશું અહીંયા એક્સ વત્તા અથવા તો એ વત્તા લખીએ, એ વત્તા બી વત્તા સીનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા ટુ એ બી, એટલે પહેલું બીજું લેવાનું, ટુ એ બી એટલે પહેલું બીજું લેવાનું, વત્તા ટુ બી સી એટલે બીજા બે લેવાના, અને વત્તા ટુ એસી એટલે પહેલું અને છેલ્લું લેવાનું. આ થઈ ગયું નિત્યસમ. હવે અહીંયા આપણા દાખલામાં શું હતું? એક્સ એક્સ વત્તા બે વાય બે વાય વત્તા ચાર ઝેડનો આખાનો વર્ગ. તો આ નિત્યસમ પ્રમાણે લખવા જઈએ આપણે તો નિત્યસમમાં શું હતું? તો એ વત્તા બી વત્તા સીનો વર્ગ હોય તો એનો વર્ગ એટલે કે પહેલાનો વર્ગ, બીજાનો વર્ગ અને ત્રીજાનો વર્ગ વત્તા બે ગુણ્યા પહેલું બીજું, બે ગુણ્યા બીજું ત્રીજું અને બે ગુણ્યા પહેલું અને છેલ્લું, એ પ્રમાણે નિત્યસમ થાય છે. તો આપણે નિત્યસમનો ઉપયોગ કરીને અહીંયા લખવું હોય તો પહેલાનો વર્ગ એટલે કે એક્સનો વર્ગ, એક્સનો વર્ગ વત્તા બીજું પદ, બીજું પદ કયું હતું? બે વાય, એટલે બે વાયનો વર્ગ વત્તા ત્રીજું પદ એટલે ચાર ઝેડ, ચાર ઝેડનો વર્ગ વત્તા બે ગુણ્યા પહેલું બીજું, પહેલું હતું એક્સ, બીજું હતું બે વાય, વત્તા બે ગુણ્યા બીજું ત્રીજું, બીજું હતું બે વાય અને ત્રીજું હતું ચાર ઝેડ વત્તા બે ગુણ્યા પહેલું છેલ્લું, પહેલું હતું એક્સ અને છેલ્લું હતું ચાર ઝેડ. હવે આનું સાદુરૂપ આપીશું આપણે તો બરાબર એક્સનો વર્ગ કેટલો થાય? એક્સ વર્ગ વત્તા બીજું પદ બે વાય એના આખાનો વર્ગ એટલે બેનો વર્ગ થશે અને વાયનો વર્ગ થશે, બેનો વર્ગ થશે ચાર અને વાય વર્ગ વત્તા ત્રીજું પદ તો ચારનો વર્ગ, ચાર ઝેડનો વર્ગ હોય તો ચારનો વર્ગ થાય અને ઝેડનો વર્ગ થાય, તો ચારનો વર્ગ થશે સોળ ઝેડનો વર્ગ.
આગળ જઈએ તો આનું સાદુરૂપ આપવું હોય તો બે ગુણ્યા બે, બે ગુણ્યા બે કેટલા થશે? ચાર. પછી રહ્યું શું? એક્સ અને વાયનો ગુણાકાર એટલે એક્સ વાય, એટલે વત્તા ચાર એક્સ વાય. પછી આ પદ જોઈએ તો વત્તા બે ગુણ્યા બે ચાર, ચાર ગુણ્યા ચાર સોળ, સોળ રહ્યું શું? વાય અને ઝેડ, સોળ વાય ઝેડ, સોળ વાય ઝેડ. પછી વત્તા આ પદમાં બે ગુણ્યા ચાર આઠ અને એક્સ ઝેડ, એક્સ અને ઝેડનો ગુણાકાર એક્સ ઝેડ, એટલે ચાર દુ આઠ એક્સ ઝેડ, આઠ એક્સ ઝેડ. તો આ થઈ ગયો આપણો જવાબ. એક્સનો વર્ગ વત્તા ચાર વાયનો વર્ગ વત્તા સોળ ઝેડનો વર્ગ વત્તા ચાર એક્સ વાય વત્તા સોળ વાય ઝેડ વત્તા આઠ એક્સ ઝેડ, એ આપણો જવાબ થશે. હવે ચોથાનો બીજો જોઈએ તો અહીંયા પણ એ જ નિત્યસમ લાગશે. નિત્યસમ લખીશું પહેલા એ વત્તા બી વત્તા સીનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા ટુ બી સી વત્તા ટુ એ સી. આપણા દાખલામાં હતું બે એક્સ ઓછા વાય વત્તા ઝેડ એનો વર્ગ બરાબર, તો અહીંયા એની જગ્યાએ થશે એની જગ્યાએ થશે ટુ એક્સ, બીની જગ્યાએ થશે ઓછા વાય અને સીની જગ્યાએ થશે ઝેડ. તો એ પ્રમાણે આપણે સાદુરૂપ આપીશું. તો એનો વર્ગ એટલે બે એક્સનો વર્ગ, બે એક્સનો વર્ગ વત્તા બીનો વર્ગ એટલે માઇનસ વાયનો વર્ગ વત્તા સીનો વર્ગ એટલે અહીંયા ઝેડનો વર્ગ વત્તા ટુ એ બી આવ્યા. તો ટુ એ બી એટલે બે ગુણ્યા એ, એ હતા બે એક્સ અને બી હતા માઇનસ વાય વત્તા ટુ બીસી, બી હતા માઇનસ વાય અને સી હતા ઝેડ. હવે છેલ્લું પદ ટુ એસી વત્તા ટુ એસી, તો વત્તા ટુ એ હતા બે એક્સ અને સી હતા ઝેડ. હવે આનું સાદુરૂપ આપીશું આપણે તો બરાબર બે એક્સનો આખાનો વર્ગ એટલે બેનો વર્ગ થશે અને એક્સનો વર્ગ, બેનો વર્ગ થશે ચાર અને એક્સનો વર્ગ એક્સ વર્ગ, ચાર એક્સ વર્ગ વત્તા માઇનસ વાયનો વર્ગ કેટલો થશે? પ્લસ વાયનો વર્ગ થઈ જશે, ઝેડનો વર્ગ થશે પ્લસ ઝેડનો વર્ગ. હવે આ પદ આવ્યા તો અહીંયા બે ગુણ્યા બે ચાર, પણ અહીંયા માઇનસ હતું એટલે માઇનસ ચાર, તો પહેલાં માઇનસ ચાર લખીશું માઇનસ ચાર, રહ્યું શું? એક્સ અને વાયનો ગુણાકાર એક્સ વાય, એટલે માઇનસ ચાર એક્સ વાય. હવે આ પદમાં જોઈએ તો બે અને માઇનસ એટલે માઇનસ બે થવાના, માઇનસ બે. બાકી શું રહ્યું? વાય અને ઝેડ, તો વાય અને ઝેડનો ગુણાકાર વાય ઝેડ, વાય ઝેડ. હવે છેલ્લું પદ, છેલ્લા પદમાં જોઈએ તો બે અને બેનો ગુણાકાર બે દુ ચાર, એટલે વત્તા ચાર લખીશું. બાકી રહ્યું એક્સ અને ઝેડ, તો એક્સ ઝેડ, એટલે ચાર એક્સ ઝેડ. તો આ થઈ ગયો આનો જવાબ, ચાર એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ ઓછા ચાર એક્સ વાય ઓછા બે વાય ઝેડ વત્તા ચાર ઝેડ એક્સ અથવા તો ચાર એક્સ ઝેડ. ઓકે, હવે ચોથાનો ત્રીજો, તો નિત્યસમ તો બધામાં સેમ જ રહેશે. તો નિત્યસમ એકવાર લખી દઈશું આપણે, એ વત્તા બી વત્તા સી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા ટુ બી સી વત્તા ટુ એ સી. હવે માઇનસ બે એક્સ વત્તા ત્રણ વાય વત્તા બે ઝેડ, એનો આપણે વર્ગ કરવાનો હતો. તો અહીંયા એ બરાબર થશે માઇનસ ટુ એક્સ, બી બરાબર થશે માઇનસ થ્રી વાય અને સી બરાબર થશે ટુ ઝેડ. હવે અહીંયા લખીશું એનો વર્ગ એટલે માઇનસ ટુ એક્સનો વર્ગ વત્તા બી એટલે બીનો વર્ગ એટલે થ્રી વાય, ત્રણ વાયનો વર્ગ, ત્રણ વાયનો વર્ગ પછી વત્તા સીનો વર્ગ એટલે સી કેટલા હતા? બે ઝેડ, એટલે ટુ ઝેડ સ્ક્વેર. હવે વત્તા બે ગુણ્યા એ બી, એ કેટલા હતા? માઇનસ ટુ એક્સ અને બી હતા ત્રણ વાય, ત્રણ વાય વત્તા ટુ બીસી એટલે ટુ બી હતા ત્રણ વાય અને સી હતા ટુ ઝેડ વત્તા ટુ એસી, એ હતા માઇનસ ટુ એક્સ અને સી હતા two Z, two Z. Okay, two Z. હવે આનું સાદુરૂપ કરીશું આપણે, તો માઇનસ બે એક્સનો વર્ગ, માઇનસ બેનો વર્ગ ચાર, એક્સનો વર્ગ એક્સ વર્ગ. પછી આનો તો ત્રણ વાયનો આખાનો વર્ગ, ત્રણનો વર્ગ એટલે વત્તાના વત્તા ત્રણનો વર્ગ નવ વાયનો વર્ગ. પછી આ એટલે બે ઝેડનો વર્ગ એટલે બેનો વર્ગ ચાર ઝેડ વર્ગ. પછી આ પદ આવ્યા તો અહીંયા બે ગુણ્યા બે ચાર, પણ માઇનસ ચાર, માઇનસ ચાર ગુણ્યા ત્રણ માઇનસ બાર, એટલે અહીંયા લખીશું માઇનસ બાર. પછી રહ્યું શું? એક્સ અને વાય, માઇનસ બાર એક્સ વાય. પછી આ પદ લઈએ તો બે ગુણ્યા ત્રણ છ, છ ગુણ્યા બે બાર, એટલે બાર લખીશું વત્તા બાર અને વાય અને ઝેડનો વાય અને ઝેડનો ગુણાકાર વાય ઝેડ, બાર વાય ઝેડ. હવે છેલ્લું પદ બે ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ ચાર, માઇનસ ચાર ગુણ્યા બે એટલે માઇનસ આઠ, માઇનસ આઠ એક્સ ગુણ્યા Z, X Z, X Z. આ થઈ ગયો જવાબ. ચાર એક્સનો વર્ગ વત્તા નવ વાયનો વર્ગ વત્તા ચાર ઝેડનો વર્ગ ઓછા બાર એક્સ વાય વત્તા બાર વાય ઝેડ ઓછા આઠ એક્સ ઝેડ એ ત્રીજા દાખલાનો જવાબ થશે. હવે ચોથો જોઈએ. અહીંયા પણ એ જ નિત્યસમ લાગશે. અહીંયા એબીસી હતા એટલે આપણે નિત્યસમમાં થોડો ફેરફાર કરીએ તો એક્સ વત્તા વાય વત્તા ઝેડ નો વર્ગ બરાબર શું થશે? એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ. જો એબીસી હોય, એ વત્તા બી વત્તા સી હોય તો એનો વર્ગ, બીનો વર્ગ, સીનો વર્ગ એ પ્રમાણે લખવાનું. જો એબીસીની જગ્યાએ કંઈ પણ બદલાઈ જાય તો આપણે એ પ્રમાણે લખીશું. અહીંયા એબીસીની જગ્યાએ એક્સ વાય ઝેડ લખ્યા તો એ પ્રમાણે આપણે ફેરફાર કરીશું. તો વત્તા બે એક્સ વાય વત્તા બે વાય ઝેડ વત્તા બે એક્સ ઝેડ. આપણા દાખલામાં શું હતું? તો ત્રણ એ ઓછા સાત બી ઓછા સી એનો વર્ગ હતો. તો આના બરાબર થશે એક્સનો વર્ગ એટલે ત્રણ એનો વર્ગ. અહીંયા અહીંયા એક્સ બરાબર ત્રણે થઈ ગયું, વાય બરાબર માઇનસ સાત બી થયું અને ઝેડ બરાબર માઇનસ સી થયું. તો એ પ્રમાણે જોઈએ તો એક્સનો વર્ગ એટલે ત્રણ એનો વર્ગ થાય વત્તા વાયનો વર્ગ એટલે માઇનસ સાત બીનો વર્ગ થાય વત્તા ઝેડનો વર્ગ એટલે માઇનસ સીનો વર્ગ થશે વત્તા બે ગુણ્યા એક્સ વાય, બે ગુણ્યા એક્સ, એક્સ હતા ત્રણ એ, અને વાય હતા માઇનસ સાત બી, માઇનસ સાત બી વત્તા બે ગુણ્યા વાય ઝેડ, વાય હતા માઇનસ સાત બી અને ઝેડ હતા માઇનસ સી વત્તા બે ગુણ્યા એક્સ ઝેડ, એક્સ હતા ત્રણ એ અને ઝેડ હતા માઇનસ સી. હવે આનું સાદુરૂપ આપીશું આપણે તો પહેલું પદ ત્રણ એનો આખાનો વર્ગ, ત્રણનો વર્ગ થશે નવ, એનો વર્ગ થશે એ વર્ગ, પછી વત્તાના વત્તા માઇનસ સાતનો વર્ગ, માઇનસ સાત બીનો વર્ગ, તો માઇનસ સાતનો વર્ગ થશે ઓગણપચાસ અને બીનો વર્ગ થશે બી વર્ગ, પછી વત્તા માઇનસ સીનો વર્ગ શું થશે? સી વર્ગ થઈ જશે, સી વર્ગ. આ પદ આયા તો અહીંયા બે ગુણ્યા ત્રણ છ, છ ગુણ્યા સાત બેતાલીસ, સાત છ બેતાલીસ, પણ કેવા માઇનસ બેતાલીસ, એટલે અહીંયા લખીશું માઇનસ બેતાલીસ. બાકી શું રહ્યું? એ અને બી, એટલે માઇનસ બેતાલીસ એ ગુણ્યા બી. હવે આ પદ જોઈએ તો બે ગુણ્યા માઇનસ સાત એટલે બે ગુણ્યા સાત ચૌદ, એટલે માઇનસ ચૌદ, અને આ માઇનસ એક, માઇનસ ચૌદ ગુણ્યા માઇનસ એક એટલે પ્લસ ચૌદ થઈ જવાના, પ્લસ ચૌદ થવાના, તો લખીશું પ્લસ ચૌદ. રહ્યા શું? બી અને સીનો ગુણાકાર, તો બીસી, પ્લસ ચૌદ બીસી. હવે છેલ્લું પદ બે ગુણ્યા ત્રણ છ, છ ગુણ્યા માઇનસ એટલે માઇનસ છ, માઇનસ છ. રહ્યું શું? એ અને સીનો ગુણાકાર, તો એસી. તો અહીંયા જવાબ થશે નવ એનો વર્ગ વત્તા ઓગણપચાસ બીનો વર્ગ વત્તા સીનો વર્ગ ઓછા બેતાલીસ એ બી વત્તા ચૌદ બીસી ઓછા છ એસી, એ ચોથાના ચોથા દાખલાનો જવાબ થશે. હવે ચોથાનો પાંચમો જોઈએ તો અહીંયા પણ નિત્યસમ એ જ રહેશે, એટલે કે એ વત્તા બી વત્તા સી નો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા two BC two BC plus two A C. દાખલામાં શું હતું? Minus two x plus five y minus three Z એનો વર્ગ હતો. તો આના બરાબર શું થશે? અહીંયા લખીએ નીચે તો બરાબર બરાબર કરીને લખીશું આપણે પહેલાનો વર્ગ એટલે માઇનસ ટુ એક્સનો વર્ગ થશે, વત્તા બીજાનો વર્ગ એટલે બીનો વર્ગ એટલે પાંચ વાયનો વર્ગ થશે, પાંચ વાયનો વર્ગ થશે, વત્તા સી એટલે માઇનસ ત્રણ ઝેડનો વર્ગ, વત્તા two A B, two A B આવ્યા. ટુ એ કેટલા હતા? માઇનસ બે એક્સ, બી હતા પાંચ વાય, વત્તા ટુ બીસી, બી હતા પાંચ વાય અને સી હતા માઇનસ ત્રણ ઝેડ, વત્તા ટુ એસી, એ કેટલા હતા? માઇનસ બે એક્સ અને સી હતા માઇનસ ત્રણ ઝેડ. આનું સાદુરૂપ આપીશું આપણે તો બરાબર માઇનસ બે એક્સનો વર્ગ, માઇનસ બેનો વર્ગ ચાર અને એક્સનો વર્ગ એક્સ વર્ગ, વત્તા પાંચ વાયનો વર્ગ, પાંચનો વર્ગ પચીસ અને વાયનો વર્ગ વાય વર્ગ, વત્તા માઇનસ ત્રણ ઝેડનો વર્ગ, માઇનસ ત્રણનો વર્ગ નવ, ઝેડનો વર્ગ ઝેડ વર્ગ. પછી અહીંયા આ પદ આવ્યા તો અહીંયા જોઈએ તો બે ગુણ્યા બે ચાર, પણ કેવા માઇનસ ચાર, માઇનસ ચાર ગુણ્યા પાંચ, પાંચ ગુણ્યા ચાર વીસ એટલે માઇનસ વીસ, એટલે માઇનસ વીસ. બાકી શું રહ્યું? એક્સ અને વાય, એટલે માઇનસ વીસ એક્સ વાય. પછી આ પદ જોઈએ તો બે ગુણ્યા પાંચ દસ, દસ ગુણ્યા ત્રણ ત્રીસ, ત્રીસ પણ કેવા માઇનસ ત્રીસ, માઇનસ ત્રીસ. બાકી શું રહ્યું? વાય અને ઝેડ, એટલે માઇનસ ત્રીસ વાય ઝેડ. હવે છેલ્લું પદ જોઈએ તો બે ગુણ્યા માઇનસ બે માઇનસ ચાર, માઇનસ ચાર ગુણ્યા માઇનસ ત્રણ, માઇનસ માઇનસ પ્લસ, ચાર તરી બાર, એટલે પ્લસ બાર. અહીંયા પ્લસ વત્તા બાર વત્તા બાર અને એક્સ અને ઝેડ, એક્સ અને ઝેડનો ગુણાકાર. તો આ થઈ ગયો જવાબ. ચાર એક્સનો વર્ગ વત્તા પચીસ વાયનો વર્ગ વત્તા નવ ઝેડનો વર્ગ ઓછા વીસ એક્સ વાય ઓછા ત્રીસ વાય ઝેડ વત્તા બાર એક્સ ઝેડ એ પાંચમા દાખલાનો જવાબ થશે. હવે ચોથાનો છઠ્ઠો જોઈએ તો અહીંયા પણ નિત્યસમ એ આવશે. નિત્યસમ લખીશું એક્સ વત્તા વાય વત્તા ઝેડનો વર્ગ બરાબર એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ વત્તા ટુ એક્સ વાય વત્તા બે વાય ઝેડ વત્તા બે એક્સ ઝેડ. દાખલો શું હતો આપણો? તો એક ભાગ્યા ચાર એ ઓછા એક ભાગ્યા બે બી વત્તા એક આખાનો વર્ગ. તો આના આપણે થોડું સાદુરૂપ આપીએ પહેલાં. તો એક ભાગ્યા ચાર એટલે એકનો ગુણ એનો ગુણાકાર એક જોડે થઈ જાય એટલે એ ભાગ્યા ચાર થશે. એટલે એક ભાગ્યા ચાર એ, એનો મતલબ થશે એ ભાગ્યા ચાર ઓછા એક ભાગ્યા બે બી, બીનો ગુણાકાર એક જોડે એટલે કેટલા થવાના? બી ભાગ્યા બે થવાના અને વત્તા એક એનો વર્ગ હતો. હવે ઉપરના નિત્યસમ પ્રમાણે સાદુરૂપ આપવા જઈએ તો બરાબર એ ભાગ્યા ચાર એટલે કે એક્સ વત્તા વાય વત્તા ઝેડનો વર્ગ હોય તો પહેલાનો વર્ગ, બીજાનો વર્ગ, ત્રીજાનો વર્ગ. તો પહેલાનો વર્ગ કેટલો થશે? એ ભાગ્યા ચારનો વર્ગ વત્તા બીજું પદ શું હતું આપણું? માઇનસ બી ભાગ્યા બે, એટલે માઇનસ બી ભાગ્યા બેનો વર્ગ વત્તા એકનો વર્ગ, એકનો વર્ગ વત્તા two A two X Y, two X X કેટલા હતા? એ ભાગ્યા ચાર અને વાય કેટલા હતા? માઇનસ બી ભાગ્યા બે વત્તા two Y Z, two Y Y કેટલા હતા? માઇનસ બી ભાગ્યા બે અને ઝેડ કેટલા હતા? એક. પછી વત્તા બે એક્સ ઝેડ, એક્સ હતા એ ભાગ્યા ચાર અને ઝેડ હતા એક. આનું સાદુરૂપ આપીશું તો બરાબર એ ભાગ્યા ચારનો વર્ગ. તો એ ભાગ્યા ચાર એનો મતલબ થયો એનો વર્ગ, એ ભાગ્યા ચાર એના આખાનો વર્ગનો મતલબ થયો એનો વર્ગ છેદમાં ચારનો વર્ગ. તો અંશમાં એનો વર્ગ થશે અને છેદમાં ચારનો વર્ગ થશે સોળ વત્તા અહીંયા માઇનસ બી ભાગ્યા બેનો વર્ગ એટલે બીનો વર્ગ થશે, માઇનસ બીનો વર્ગ થશે બી વર્ગ અને છેદમાં બેનો વર્ગ થશે ચાર વત્તા એકનો વર્ગ થશે એક. પછી આ પદ આયા આપણે. હા, તો અહીંયા જોઈએ તો આ બે બે કેન્સલ થશે, અહીંયા બે અને બે, આ બધું ગુણાકારમાં હતું એટલે કેન્સલ થઈ જશે. તો શું રહેવાનું? તો જો આ માઇનસ હતા એટલે માઇનસ તો આવશે જ, એ અને બી અંશમાં માઇનસ આવશે, અંશમાં એ બી આવશે અને છેદમાં શું રહેશે? ચાર. ઓકે, પછી આયા આ પદ, અહીંયા જોઈએ તો આ અને આ એટલે બે અને બે કેન્સલ થશે, તો બી ગુણ્યા એક બી પણ માઇનસ બી થશે, એટલે અહીંયા લખીશું આપણે માઇનસ માઇનસ બી. ઓકે, હવે છેલ્લું પદ, છેલ્લા પદમાં જોઈએ તો બે દુ ચાર થઈ જશે, બરાબર? એટલે શું રહેશે? ઉપર એ ગુણ્યા એક એટલે એ રહેશે, વત્તા એ ઉપર અંશમાં અને છેદમાં બે આવશે. હવે આના આપણે રકમ પ્રમાણે છૂટું કરવા જઈએ તો એનો વર્ગ ભાગ્યા એનો વર્ગ ભાગ્યા સોળ એટલે એક ભાગ્યા સોળ એનો વર્ગ વત્તા બીનો વર્ગ ભાગ્યા ચાર એટલે એક ભાગ્યા ચાર બીનો વર્ગ વત્તા એક ઓછા એ બી ભાગ્યા ચાર એટલે એક ભાગ્યા ચાર એ બી ઓછા બી વત્તા એ ભાગ્યા બે એટલે એક ભાગ્યા બે ગુણ્યા એ. તો આપણો જવાબ થશે એક ભાગ્યા સોળ એનો વર્ગ વત્તા એક ભાગ્યા ચાર બીનો વર્ગ વત્તા એક ઓછા એક ભાગ્યા ચાર એ બી ઓછા બી વત્તા એક ભાગ્યા બે એ.